બડી કહું છું ઘડીક વીણા ને તો આખું બકડિયું ભરી ગયું.
એ શું બટા?
કાલ કેટલો પવન આવ્યો એટલે આ બધા જામુડા ખરી ગયા.
હા બટા, અને પીઠમાં અત્યારે જામુડાનો ભાવ શું છે?
લે તો તમને કાંઈ ખબર જ નથી?
એ ના.
80 રૂપિયા છે કિલોના.
80 રૂપિયા?
હા તો
તો બટા આપણે આ ગામમાં દઈને 50 રૂપિયા દઈને તોય આપણને નો મોંઘું પડે.
લે તે એટલે જ આ જામુડા વીણવાનું ચાલુ કર્યો. હમણાં બકડીયું ભરાઈ જાય ને એટલે આખા ગામમાં હું વેચાવું.
હા હા, એટલે બટા આપ તો જો જામુડામાં કેટલા બધા જામુડા હે.
હા હો બડી લોટ સાયકા છે.
એ બટા ઉપર ચડીને બધા ખેરી નાખ ને.
ના બડી ઉપર ચડી ન ખેરાય. બડી આ બકડિયું ભરાઈ ગયું છે ને તો હું ગામમાં વેચાવું ફટાફટ, અને તમે હે ને બીજું બકડિયું ભરવા માંડો, અને કદાચ જો તૂટો આવે ને તો જામુડા ખેરવાના છે.
એ શું? હે હા હા હે
હા અને હવે તો આ બડી બીજું કઈ કામ કરવાનું જ નથી, હવે આમાં જ મથવાનું છે.
એ હા બટા, હું હે ને તો આ તું વેચે ને હું કેટલા વીણ નાખું પાછા.
હા ઉતાવળ રાખજો.
એ હા
અને પાછા આપણા જામુડા મીઠા હે.
હા હો.
આ રોચિયા વાહ, ઓયા મુના વાંઢો શું રાયડું નાખતો આવે હે? હાલ તો અહીંયા કને જઈ હાલ.
એ હાલો ભાઈઓ જામુડા આવી ગયા હે, ઘરની વાડીના જામુડા. હાલો 80 ના કિલો જામુડા. એ જામુડા લઈ લીજો.
એ મુનિયા,
લે <laughs> એલા બોલો ને છોકરાઓ.
શું વેચેસ?
લે કે શું વેસે? જામુડા વેસું ભૂંડા.
હે જામુડા વેચેસ?
હા તો
આ ક્યાંથી લાયો?
લે કે ક્યાંથી લાયો? મારી વાડીએથી લાયો. મારી વાડીએ છે ને જામુડા લોટ થયા છે.
હે તારી વાડી એટલે બધા ક્યાં આયા?
હા કાલ પવન આવ્યો હતો ને તે આજ બકડિયું ભરાઈ ગયું, અને હજે માર બા એક બકડિયું ભરે છે. કાલ 80 ના કિલો.
કેમ આપેસ? હવે એટલો બધો કોડા નો ભાવ હોય.
લે કે એટલો બધો તો તાર લેવાય 50 ના કિલો.
આ પસાનો કિલો લેવો
હા તો 50 ના કિલો લેવાય તો દઈ દઉં.
તો હવે નથી લેવા.
લે કાકા કે ઘડીક કે લેવા છે ને ઘડીક કે નથી લેવા. ન લેવાય કાકા આમ તેમ હું કામ કોકને ખોટી કરો હો?
તો પણ જવા દે હાલ.
શું જાવા દે, હાલતી નું થા લેવા નહીં. એ હાલો જામુડા.
અરે રોચ્યા, મુનિયા બાદ 50 ના કિલો લેવા એના કરતા હાલને એના જામુડા જ પગી જાય. ડોશી છે મસ્તી આપણે જામુડા માં ચડી જવાનું. હા હોય તે ઈ તારો પ્લાન સાચો. હાલ.
આ હેલે હવે બીજું બકડિયું ભરાઈ જાય છે. આ ગીત તો હેલે જામુડા જેટલા પાયકા હે, એટલે હેલે જામુડામાં કેટલું કમાઈ લેવું હે. લે આ ડોહો હું રાયડું નાખે હે? મને લાગે હે 300 થયો છે. લાય હેને પાણી કરશો ભરે અને દી આવું, પછી હેને જામુડા વીણીશ.
આ રોત્યા સાનો માનો હાલ જાય, ડોશીને ખબર પડી જાય ને તો આપણને બેને મારી મારીને હોથા પાડી દેશે. એ આ હિત્યા હાલો, અહીંયા જામુડે કોઈ નથી ને તો આપણે હેને કાંઈ કાંઈ જામુડા માં ચડી જાય. એ હા હા હા, ઈ આમ તો જો અહીંયા તો આખું બકડ્યું ફર્યું. હાલ બકડ્યું ઉપાડીને આપણે ઘરે વ્યા જઈ. પણ આમ તો જો ધૂળવાળા છે અને હજી આને હમા કરો ને આપણે ડાયરેક્ટ જામડામાં ચડીને ટબા ટબા ખાઈશું. હા હોય તે ઈ તારી વાત સાચી. સાઈડ ના કડવી ડોશી વી આવશે. એ હા, ચડું છું. સાઈ આવતી નથી ને હું જોઈ લઉં હો. હા હાય રોચિયા, આમ તો જો ઉપર કેટલા ટબા ટબા પાક્યા હે. હા પણ તું દેકારો કર નકે કડવી ડોશી સાંભળી જશે ને તો મારી મારી હોથરા પાડી દઈશ, હોથરા. યાર રોચિયા, હવે હું દેકારો નહીં કરું. આઈ ગયા. હા, આમ તો જો કડવી ડોશી ઓલી બાજુથી હાલી આવે. હવે તું દેકારો ન કરતો, નકર દેખી જશે ને તો આપણે બેને મારી મારીને હોથરા પાડી દેશે. એ હા.
શું કરવું, આ ડોહા એક હાથે પાણી ન પી શકતા, મારે દેવા જવું પડે હે. લે આ મારા બેટા ઉપરથી થળિયા પડે હે. લે મારા બેટા હું ધડી કાઢી હોડી થાય તા જાંબુડા ઉપર ચડી ગયા. આ બેઠા ઉતરો.
એ આ ઉતરી કડવી માં.
હા, મારા દીકરા જાંબુડા ખાવા વિયાયા કેવા હો. આ બેઠા ઉતરો.
રોચિયા એટલે ઉતર. એ હા.
કેમ એન બાપનો જાંબુડો હોય ઇન્કવાયર કરે હે. ઉતર.
એ આ કડવીમાં ઉતરું છું.
પૂછ્યા વગર કેમ વાડી કરી જાવ હો?
ના કડવીમાં મારતા નહીં હો કડવીમાં.
મારા દીકરા જેને ત્યારે આવે હે. હું આ કઈ ખેતી નથી એટલે. અને આ કઈ ઓછો નથી, આ જ લાવે હે.
હમણાં મારા મમ્મીને જ ગયા.
આ ક્યાં જાતા મમ્મી થી હું બીવું હું?
હાલ.
મારા દીકરો એની મમ્મી ની ધમકી દે હે. જાંબુડા નહીં થવા દે.
લે બટા કા રો હો?
કડવીમાં માર્યા.
લે ઈને કા માર્યા?
કાને અમે અહીંયા જામુડા ખાવા ગયા ને તે અમને માર્યા.
લે જાંબુડા ખાવા જાય એમાં મારી લીધા તમને.
હા.
મારા જેની આ ડોશી કેવી હે, કાંઈ ને જાંબુડા ખાવા જાય એમાં મારી લીધા. કાંઈ વાંધો નહીં બટા, હું અહીંયા જવત છું અને આ તો ડોશીનો વારો કાઢી નાખું. જાઓ તમે બે ઘરમાં કરો. અને કોણ કોણ હતું અહીંયા?
કડવી ડોશી એક જ હતી.
એક જ હતી ને?
હા.
કાંઈ વાંધો નહીં, હમણે એને તો હું બઠીની કરી નાખું.
એ હો.
હા જાઓ તમે ઘરમાં કરો. મારી લે એમ કાંઈ થોડુંક હાલે, લાય જવા દે. લે મારા જેની ડોશી કેવી છે, છોકરાએ ખાલી થોડાક જાંબુડા ખાતા એમાં તો બે છોકરાને મારી લીધા. કાંઈ વાંધો નહીં, આજ તો ડોશીનો વારો સડાઈ દેવો છે. શું એનો જાંબુડો હોય એટલે શું મારી લેવાના? મેં મારા છોકરા ઉપર કોઈ દી હાથ ન ઉપાડ્યો અને આ ડોશીએ ઉપાડ્યો. આ ડોશીનો વારો જ કાઢી નાખો. અલી એ ડોશી, એ શું મારા છોકરાને માર્યા?
એ શું છે? એ આ જાંબુડા ખાવા એટલે દીધા.
શું જાંબુડા ખાવા આવે એટલે મારી લેવાના?
લે એટલે તું ઉપરાણું લઈને આવી હોય લાગે હે.
હાથે ઉપરાણું લઈને આવે જ તેને માર્યા હે તે.
એ મારી માં વેસાતા લઈને ખાતી હોય તો અમે વેચીએ છીએ 80 રૂપિયા કિલો હે.
એટલે 80 રૂપિયાના કિલો તો ઘોડો.
તમે માર્યા જ જોઈ લેવા, મેં કોઈ દી મારા છોકરા ઉપર હાથ ન ઉપાડ્યો.
એ આયા હું એક જાંબુડું નથી ખાતી, હું આ બધા જાંબુડા વેચું અને તાર છોકરાને ખાવા દઉં.
એટલે શું મારી લેવાના, મારી લેવાના?
લે આજે મારા હામું બોલે અને મને માર્યું. હે
બધાય જાંબુડા હોટ લઈને વહી જવું છે હો.
આપણે બોલિયાલે ડોલ કહી દઉં. શું કરું, આ અમારા જાંબુડા તો બારે બાર ખાવાનું. લા એને ડોલે આવું.
લે, આ ડોશી કાર રોતી આવતી છે? આ ડોશી કાર રોતી આવે?
એ ડુઆ ભૂરીએ મને મારી, બધા જાંબુડા વીડે આખું બકડિયું મૂક્યું હતું લે, અને મને મારી હાલ બકડિયું આખું લઈ ગયે.
તે મુનિયો નતો?
એ મુનિયો એટલે જાંબુડા વેસવાઈ ગયો હે.
જાંબુડા વસોઈ ગયો હે. હાલ એને ઘેરે જાવું હે.
હા, આ ડુઆ આપણા જાંબુડા તો આપણે માર ખાવાનો.
હાલ એનો વારો કાઠી વારો ડોશી.
હા ડુઆ હાલો. એ આ ડુઆ મુનિયો આવી ગયો.
લે બા, રોવો છો કા? લે શું થયો એમ કઉ છું, રોવો છો કા એમ કઉ છું.
એ ભૂરી પેલા મારી.
કોને?
એ ભૂરી
લે ભૂરીએ તમને શું લેવા માર્યા?
એ આયા એટલે હું જાંબુડા વીણતી હતી, આખું બકડ્યું વીણી મૂક્યું લે તે લઈ ગયા એટલે ભલે મારી.
લે તે એને કઈ મારી માન તને સીનો હડકવા આયલો છે તો વેસાતા લઈને મરતી ખાતી હો કઈ?
એ બટા બધું મેં કીધું તું વેસાતા લઈ ખાતી હોય તો અમે વેચી જ છીએ.
તો એમ નહીં કે તમે અહીંયા ગુડાણા નતા, વાડીએ માર બાન મારીને વહી ગયા.
હું જાહેરમાં હતો હવે.
શું જાહેરમાં હતા? એ તો હારું ઘરકી નો દબી નકી મારી માં છે દેવી.
હાલ અહીંયા બાજવા જાવું હે.
વાદ વાદ આવું છે.
હા
હા તો આ તો ભૂકા કાઢી જ નાખવા છે. હાલો.
હાલ.
અને આ જામુડા વેચ્યા 600 રૂપિયા ધંધો કરીને આવ્યો છું.
હાલ એ 600 રૂપિયાનો છે.
હા તો હાલો જ આવું છે.
હાલો.